આ આપણી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે. એને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરેલ તો સબસ્ક્રાઈબ કરો, બેલ દબાવી ઓલ સિલેક્ટ કરો, જેથી વધુ વિડીયો તમને જોવા મળે.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હા, પ્રેમજીભાઈ મારું?
હા, બોલું છું.
હા, હું સુરતથી જેઠાભાઈ ઝાલા બોલું.
બોલો જેઠાભાઈ.
હવે આ તમે પેલું જીવન સાથી વાળું ચલાવો છો,
હા હા.
એમાં છોકરાના બાયોડેટા દ્યો છો?
હા, લઈ જ ને, હું તો.
ના, એટલે લેતા હોય તો હું મૂકું મારો ભાણેજનો.
શું કરે તમારો ભાણેજ?
એ એસએમસીમાં આપણે કોન્ટ્રાક્ટર છે. હા, પાણીની લાઈનો, ગટરની લાઈનો મોટી મોટી નાખવાનું કોન્ટ્રાક્ટર છે.
અચ્છા, એવું છે. કેટલા વર્ષ થયા એના ઉંમર?
એના લગભગ 38-40 વર્ષ જેવું હશે. એના લગ્ન થઈ ગયા હતા હમણાં, એક જ મહિનો ચાલ્યું લગ્ન ગાળા જીવન, અને છૂટાછેડા થઈ ગયા
ખાલી એક મહિનામાં? એવું કેમ?
એક મહિનામાં. હવે છોકરીને એવું હતું, એને ફરવા જોઈએ, બહારનું ખાવા જોઈએ.
એનું કારણ શું?
હા ભાઈ, નવરાનો હોય કે, અને એને ફાવે નહીં બહારનું ખાવાનું, કોઈ વ્યસન નહીં, એટલે હવે એને ફાવ્યું નહીં.
અચ્છા, એવું.
અને છોકરી છે એટલે ઘડીક થાય ને એને અહીંયા ને અહીંયા સુરતમાં ને સુરતમાં હતું, એટલે એને ઘડીક થાય ને એની માં તેડવા આવે કે ફોન કરે કે પેલું પાર્લરનું કરતા હતા, એટલે કે અહીંયા ગ્રાહક આવ્યા છે, અહીંયા આવ, પાછા તેડવા મૂકવા નહીં આવે ને એવું બધું કર્યું.
હમ હમ.
એટલે આ લોકોને નહીં ફાવ્યું કે ભાઈ આ પૂછ્યા ગાયછા વગરના જતા રહે ને બોલાવે, એટલે એવું થયું, એટલે એને નહીં પસંદ પડ્યું, એમાં છૂટાછેડા થઈ ગયા.
હમ હમ. એમને તો આપણે યુટ્યુબમાં મેળવવાનું છે.
હા, તો હું તમને બાયોડેટા મોકલું તો મૂકો.
બાયોડેટા ને બાયોડેટા તો પછી મેલ મોકલજો, પણ અત્યારે મારે જે પૂછ્યું એના તમે જવાબ આપો. એ બાયોડેટા ટાઈપનું જ પૂછીએ હું તમને.
હા હા હા, બોલો ને.
હા, તો આપણે યુટ્યુબમાં પછી મૂકી દઈએ, બરાબર ને?
હા હા,
હમ, કાંઈ વાંધો નહીં.
બોલો તમે.
એક મિનિટ હો. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા હા, વોટ્સએપ નંબર જ છે મારો.
એક જ મિનિટ હો, ચાલુ રાખજો. બોલો તો નંબર બોલો તો.
98254 43340.
98254
43340.
43340.
જેઠાભાઈ ઝાલા.
એક જ મિનિટ હો, એક મિનિટ.
બોલો, નામ બોલો ભાઈનું.
કયા એટલે મારા ભાણેજનું?
હા બસ હા.
હા, એમનું નામ છે કીર્તિકુમાર રવજીભાઈ ચૌહાણ.
કીર્તિ કુમાર હરજીભાઈ.
રવજીભાઈ
રવજીભાઈ
ચૌહાણ.
ચૌહાણ. અને રહેવાનું ક્યાં એમનું?
હા, રહેવાનું સુરતમાં જ છે. આમ તો સૌરાષ્ટ્રના છે, પણ રહેવાનું વર્ષો ત્યાં અહીંયા જ છે.
બરાબર બરાબર.
60 વર્ષ જેવું થઈ ગયું અમને.
અને કામ શું કરે છે?
એ પણ કહું છું તો ખરો, લાઈનના કામ કરે છે, પાણીની લાઈનને ડ્રેનેજના લાઈનને એવું બધું કોન્ટ્રાક્ટર.
હમ. કેટલા કમાય છે?
હા,
કેટલું કમાય છે કેટલું?
હવે એને તો અંદાજે ન આવે, હરખું આ કામ આવે એટલે એને લાખ 2 લાખ રૂપિયા મળી જાય કે એક કામમાં. એવું કંઈ હોય નહીં, કામ ઉપર આધાર અહીંયા એવું છે.
પણ તો એવરેજ કેટલી આમ? એવરેજ મહિનાની વર્ષની કંઈક તો આવતી હશે ને?
મહિનાની તો 50,000 રૂપિયા જેવી એવરેજ થઈ જાય એને મહિના ને મહિને.
50,000 બરાબર.
હા, કારણ કે કામ ચાલુ હોય તો વાંધો ન આવે.
હજાર. પરિવારમાં પરિવારમાં કોણ કોણ પરિવારમાં?
હા, પરિવારમાં મા બાપ ને એક નાનો ભાઈ છે.
એનું નહીં થયું હોય ને?
ના, નાના ભાઈનું તો હજી બાકી છે. આ મોટા ભાઈનું કર્યા હતા પણ એનું છૂટાછેડું થઈ ગયું.
હમ.
હા,
બરાબર.
અને એના મમ્મી પપ્પાને અને બેન છે તે એના લગ્ન થઈ ગયા.
હમ. અગાઉ કરેલું તો એમાં શું પ્રોબ્લેમ શું થયો હતો?
હા, તમને વાત તો કરી મેં છોકરી બાબતમાં.
હું પણ એમ. હા હા.
એના માવતરમાં આટા ફેરા વધી ગયા અને અહીંયા કે મને ફરવા લઈ જાઓ ને મને બહારનું ખવડાવો ને એવું બધું.
હમ
હા, અને બીજા નંબરમાં એની માં વધારે ભાગ ભજ્યો એમાં, એટલે પછી નહીં ચાલ્યું.
હમ હમ.
છોકરીની માએ વધારે પક્ષ લીધો.
હે.
હા, મારી છોકરીને આમ ન લઈ જાય, ફરવા ન લઈ જાય, અહીંયા કામ ધંધા કરે કે ફરવા લઈ જાય.
હમ
<laughs>
હમ. ના ના, એ તો હાચું.
હા, એવું બધું હતું.
પણ એમ નહીં સાહેબ વાત.
અને આને કોઈ વ્યસન નથી, કોઈ પડીકીનું કે માવા પાવા કોઈ પણ જાતનો. એટલે હવે એને આવું બધું ન ગમે, બહારનું ખાવાનું.
હમ હમ. એટલે માત્ર એક જ મહિનામાં છૂટું થઈ ગયું?
હા, એક જ મહિનામાં, 1-2 મહિના કદાચ ને, કારણ કે વધારે ચાલ્યું નહીં.
હમ. એક મહિનામાં તો હજી એકબીજાનો પરિચય પૂરો ન થયો હોય ને?
હા, તે પણ એટલે આવી રીતે જ હતું. તમને વાત તો કરી.
હમ હમ.
એના માવતર અહીંયા ને અહીંયા, એટલે અઠવાડિયામાં 1-2 વખત તો ચાલુ ને ચાલુ.
હે.
એટલે ભાઈને ગમ્યું નહીં,
હા હા.
સમજી ગયા?
બરાબર બરાબર. હમ.
હા, અને એની માના કાન ભંભેરા કરે કે મને આમ નથી લઈ જતા ને મને આ નથી ખવડાવતા ને.
હે.
એટલે પેલા હા, એટલે કે આ વધારે નહીં ચાલે હવે.
હમ હમ
એટલે હવે એને ના જ પાડી દીધો, ભાઈ આપણે છૂટું જ કરવું છે. કોર્ટ મેરેજ જ કર્યા હતા ને કોર્ટ મેરેજમાં જ એને કોર્ટમાં જ છૂટું કર્યું.
અચ્છા, એટલે આમ સામાજિક રીતે નહોતા કર્યા એમ ને?
એટલે સામાજિક રીતે એટલે કે બુધવાળો છે છોકરો, હા, એટલે કે મારે લગ્ન એમ કરવા નથી, સમજી ગયા?
અચ્છા, બુદ્ધિસ્ટ છે એમ ને? હમ.
હા, બુદ્ધિસ્ટ છે.
કેટલા કેટલા ટાઈમ પહેલા લગ્ન થયા હતા?
એ હમણાં 2 વર્ષ થયા હતા.
તો એમાંય મોડું નથી થયું? 36 વર્ષે લગ્ન થયા, 38 થયા ને?
હા, પણ હવે એ આવી રીતે કે જ્યાં જોઈએ કે હું લગ્ન નહીં કરું આવી રીતે. આપણી સમાજમાં તો આ બ્રાહ્મણ બેહાડે ને ઓલું બેહાડે, હા કે એમ નહીં, મારે બુદ્ધ પ્રમાણે તો અમે વાળા ના પાડે, સમજી ગયા?
હા. હમ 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 હમ
એમાં આવી રીતે આ બેઠું હતું કે કોર્ટ મેરેજ થઈ જાય તો કોર્ટ મેરેજ કર્યા પછી એમ, સમજી ગયા?
હમ હમ
હા, પેલા લગ્ન પછી તો એને પેલું આપણે શું કહીએ, હા, વાડીમાં પછી રિસેપ્શન રાખ્યું બધાને જમાડવા બમાડવાનું.
હમ હમ.
બાકી લગ્ન તો એને નહીં થયું, પેલા એ રીતે કર્યું Court marriage.
હા. હમ. તો હજી માની લો કે હવે લગ્ન કરવાના થાય તો બૌદ્ધિસ્ટ પરિવાર સાથે જ કરવા ને?
હા, એવું જ એને છે એમને એમ.
અને બુદ્ધ વિધિથી કરવા, બરાબર ને?
હા, એમને તમને નંબર આપું, એને વાત કરવી હોય તો એને વાત કરી દેજો, ભાઈ તને કેમ આવી રીતે શું છે ને શું નહીં એવી રીતે.
ના, હું તો અત્યારે નહીં વાત કરું. અત્યારે મારે કામ છે, તમારે વાત કરીને પછી તો મારે કામ છે એટલા માટે, બરાબર.
હા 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 હા, વાંધો નહીં, હું તમને એનો બાયોડેટા મોકલીશ એટલે એમાં બધું છે, એના નંબર ને બધું, એટલે એમાં જોઈને તમારે જે કરવું હોય એ કરજો. પછી મને જોઈ તો ફોન કરજો.
એમને આમ કોઈ પણ જ્ઞાતિ હાલે ને આમ તો?
આપણે તે એસટી છે વણકર.
હા, એ તો બરાબર છે, પણ બીજી કોઈ જ્ઞાતિ ચાલે ખરી એમ?
હા, તે એને તો વાંધો નથી આવે એમ.
હા, સમજાય સમજાય ગયું, બરાબર.
બાકી આપણે અહીંયા ઘરમાં બધું વ્યવસ્થિત જોઈએ એમ.
એમ ને એમ ને હમ.
હા, કઈ પછી ચીલા ચાલુ ન ચાલે,
બરાબર બરાબર, સમજાય.
એ કારણ કે ઘર એવું છે.
હમ. મકાન બકાન ઘરના જ છે પોતાના?
હા, ઘરના ઘરના.
છે, હા હા હા, બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, ભાઈનો ફોટો મોકલી દેજો, બરાબર ને?
હા, ભલે ભલે.
Okay okay. હમ.
આમાં બાય આપણે વોટ્સઅપ ઉપર મોકલી આપું ને?
વોટ્સએપ પર મેં મેસેજ કર્યા છે તમને, એમાં ફોટો મોકલી આપો, બરાબર ને?
હા, ઓકે.
અને કાંઈ વાંધો નહીં, હાલો ફોટો મોકલી દો અને બાયોડેટા પણ મોકલી દો, બરાબર ને?
હા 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 હા, ભલે ભલે ભલે.
ભલે ભલે, હા.
ઓકે.
ઓકે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.